Gir Somnath Police હવે સ્વીકારી લેવું જોઈએ કે તેઓ દારૂબંધી અમલમાં લાવવા માટે નિષ્ફળ છે અને તેમનાથી આ કામ નહીં થઈ શકે, કારણ કે અવારનવાર સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીએ દરોડા પાડવા પડે છે અને લાખો કરોડો રૂપિયાનો દારૂનો જથ્થો પકડવો પડે છે, ત્યારે સ્થાનિક પોલીસ કેમ સૂતી હોય છે? ગઈકાલે મોડી રાત્રે એસએમસી દ્વારા ઉનાના સનખડા ગામે દરોડો કરવામાં આવ્યો અને દેશી દારૂની ધમધમતી ભઠ્ઠી ઝડપી પાડવામાં આવી છે, જેનાથી સ્થાનિક પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગીર સોમનાથ જિલ્લામાં દારૂબંધીને મજાક બનાવતી વધુ એક ઘટના સામે આવી છે, જ્યાં એસએમસીએ બાતમીના આધારે ઉનાના સનખડા ગામે ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડ્યો અને મોટા પ્રમાણમાં દેશી દારૂ તેમજ દારૂ બનાવવાની સામગ્રી કબજે કરી છે. આ દરોડાએ એક તરફ બુટલેગરોના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો છે, તો બીજી તરફ સ્થાનિક પોલીસની ભૂમિકા પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે, કારણ કે જો એસએમસીને બાતમી મળી શકે છે તો સ્થાનિક પોલીસને કેમ નથી મળતી? શું સ્થાનિક પોલીસ પાસે પોતાની ઇન્ટેલિજન્સ નેટવર્ક નથી કે પછી જાણી જોઈને આવી ભઠ્ઠીઓને ચલાવવા દેવામાં આવે છે? સ્થાનિકોમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે દારૂના ધંધા બદલ હપ્તા લેવાય છે અને તેથી જ આવી ભઠ્ઠીઓ લાંબા સમય સુધી નિર્ભય બનીને ચાલે છે. જ્યારે કોઈ ખાસ ટીમ દરોડો પાડે ત્યારે સ્થાનિક પોલીસની બેદરકારી અને નિષ્ક્રિયતા ખુલ્લી પડી જાય છે. સવાલ એ છે કે જો તંત્ર જ જવાબદાર ન નિભાવે તો દારૂબંધી કઈ રીતે અમલમાં આવશે? શું જિલ્લા પોલીસ વડા અને રાજ્યના ઉચ્ચ અધિકારીઓ આ મામલે કડક કાર્યવાહી કરીને કોઈ દાખલો બેસાડશે કે પછી દરોડા, સમાચાર અને થોડા દિવસની ચર્ચા બાદ બધું ભૂલાઈ જશે? આ સમગ્ર ઘટના માત્ર એક ભઠ્ઠીની નથી, પરંતુ સમગ્ર સિસ્ટમ પર લાગેલો દાગ છે. હવે જોવાનું રહ્યું કે આ કેસમાં સ્થાનિક પોલીસ સામે કોઈ કાર્યવાહી થાય છે કે નહીં અને દારૂબંધી ફરી ગંભીરતાથી અમલમાં લાવવામાં આવશે કે કેમ. તમારું આ મામલે શું મંતવ્ય છે તમને કમેન્ટમાં જરૂર જણાવો. આવા અહેવાલો માટે સ્વમાની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.